વેલેન્ટાઈન વાર્તા ગુજરાતીમાં બે સાચા દોસ્તની વાર્તા. હું આજે લઈ આવ્યો છું એવા દોસ્તોની વાર્તા જે ખરેખર સાચા અર્થમાં પ્રેમ એટલે શું એનું મહત્વ સમજાવે છે. પ્રેમનો અર્થ માત્ર ગિફ્ટ નહીં, પણ એક વ્યક્તિ પ્રત્યેની બીજી વ્યક્તિ પ્રત્યેની લાગણી અનુભવાય છે. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. કોલેજના સમયમાં છ મિત્રોનું ગ્રુપ હતું. એમાં હર્ષિલ અને વિવેક બેઉ ખાસમખાસ કહેવાતા કહેવાય એવા મિત્રો હતા. હવે હર્ષિલ અને પ્રિશા એ બંને પણ મિત્રો હતા, પણ એવા મિત્રો નહીં, એમનામાં પ્રેમ નામનું બીજ ઉગી નીકળ્યું હતું. પણ તેઓ એકબીજાને કહી શકતા ન હતા. આ વાતની વિવેકને જાણ થઈ. એ બે એ બેમાંથી વિવેક વિવેને કહ્યું ન હતું, પણ કહેવાય છે ને કે આંખોની ભાષા અદ્ભુત હોય છે. બહુ ઓછા લોકો સમજી શકે છે. ખાસ કરીને જેમણે પ્રેમ કર્યો હોય અથવા જે લોકો પ્રેમમાં નિષ્ફળ ગયા હોય. એક દિવસ વિવેકે હર્ષિલને અને પ્રિશાને એકલા રહેવાનો લાભ આપ્યો. પછી શું, ઇઝહાર તો થવાનો જ હતો. મોટાભાગની છોકરીઓ પ્રેમનો ઇઝહાર કરી શકતી નથી, છોકરાઓ જ કરતા હોય છે. આખરે હર્ષિતે પ્રેમનો ઇઝહાર કર્યો. પ્રિશા તો તકમાં જ હતી. હર્ષિલ ક્યારે પ્રેમનો ઇઝહાર કરે અને ક્યારે હા પાડે? બસ એ જ દિવસથી જ હર્ષિલ હર્ષિતની અને પ્રિશાની લવ સ્ટોરી શરૂ થઈ ગઈ. સાથે કોલેજ જવું, સાથે ઘરે આવવું અને સાથે નાસ્તો કરવા જવું, સાથે કોઈ થિયેટરમાં ફિલ્મ આવી હોય તો જોવા જવું, સાથે વાંચવું વગેરે વગેરે. જોકે હર્ષિતની અને પ્રિશાની દોસ્તી હતી ત્યાં સુધી બધું સારું હતું, કોઈ ડિમાન્ડ ન હતી. પણ જ્યારથી દોસ્તી પ્રેમમાં પરિણમી ત્યારથી ડિમાન્ડ પણ વધી ગઈ. હવે હર્ષિત એક સામાન્ય ઘરમાંથી આવતો હતો, જ્યારે પ્રિશા પૈસાદાર ઘરની છોકરી હતી. પણ પ્રિશા પ્રેમ શું પ્રેમ શું સમજી શકતી ન હતી અને એને એમ કે પ્રેમ એટલે ગિફ્ટની લેવડ-દેવડ. પણ હર્ષિતના માટે પ્રેમ એટલે લાગણીનો અનુભવ. એકવાર થયું એવું કે વેલેન્ટાઈન ડે નજીક હતું. પ્રિશાએ તો ઘણા બધા સપનાઓ જોઈ લીધા. એને લિસ્ટ પણ બનાવી લીધી. ચોકલેટ ડે, ટેડી ડે વગેરે ડેનું લિસ્ટ બનાવી દીધું. ખરેખર હર્ષિત આ બધું સમજી શકતો ન હતો. જ્યારે પ્રિશાએ આ લિસ્ટ હર્ષિલને દેખાડ્યું તો હર્ષિત કહે, આ અઠવાડિયું તો હું મારા પરિવારમાં એટલે કે ગામડે જવાનો છું. મારા ત્યાં મારા મારા ત્યાં મારા પિતા બીમારની હાલતમાં છે એટલે મારે ત્યાં જવું જરૂરી છે. પણ પ્રિશાને એમ લાગ્યું કે હર્ષિલ ખોટું બોલે છે અને એ હર્ષિતથી રિસાઈ જાય છે. અંતે વેલેન્ટાઈન ડેનો દિવસ હતો. વિવેકે પોતાના બધા મિત્રોને બોલાવ્યા હતા, ખાસ કરીને હર્ષિત અને પ્રિશાને. વિવેકે હર્ષિતને એમ કહ્યું કે આ પાર્ટી તેને આયોજિત કરેલી છે, તારે પ્રિશાને પણ એમ જ કહેવાનું છે. આ બધું જોઈ હર્ષિતની આંખોમાંથી પાણી આવી ગયું. હર્ષિતને એ દિવસે સમજાયું કે પ્રેમનો સાચો અર્થ એટલે શું અને તે વિવેકની ભેટી પડ્યો. પછી હર્ષિતે શાંતિથી પ્રિશાને સમજાવી અને કહ્યું, સાંભળ પ્રિશા, તારા તારા અને મારા વિચાર સાવ અલગ છે. જો સાચે જ તું મને ખુશ જોવા માંગતી હોય તો આજથી આપણે અલગ અલગ રસ્તો અપનાવવો પડશે. આ વાત પત્યા બાદ હર્ષિત વિવેકની જોડે આવ્યો અને તેનો આભાર માન્યો અને અંતે હર્ષિતે કહ્યું વિવેકને, ખરેખર તું મારો સાચો મિત્ર છે. ખરેખર આજે તે મને સરપ્રાઈઝ કરી દીધો. બોધ: પ્રેમમાં કોઈ પણ પ્રકારની નાપતોલ કરી જ ન કરી જ ન શકાય. પ્રેમમાં સોદાઓ ન થાય, માત્ર લાગણીઓની અનુભૂતિ થાય.